એ મા ચેહર આવો, એ મા મળતોલી જેવું ગોમ ગવડાયું મારી પોચ લાડવો નિશોને એવો ધન હાલનારી મારી ચેહર આવો. એ ઈટલા ગોમે મારા બળવંત ભુવાનો ઉજરો ન મર્યો નોમો રાખનારીઓ મારી ચેહર આવો. મારી રાત દારાનો હંગાત મારો બાર એકનો ટકોરો મારી ચેહર આવો. એ જગતના દુનિયામાં ઓટા ફેરા મારા પણ કોઈના બાપનો ગજ વાગ્યો નહીં ને મારી ચેહર કોઈનો ગજ વાગવા નહીં દે. આજથી દહ વર્ષ પહેલાની વાત કરું તો એ ચેહર મારી ડાભીના જમણી ઓખોના વહુમાં આજ તુએ લુખ્યા. માં મારું નાનપણ જ્યું લગનીમાં પણ મારી ચેહર તારો પાલવ પકડ્યો ત્યારથી મારા ઘરની વેરાહું બની. એ રાતના દાડોમાં મજૂરી કરું તો એ મારા હી પૂરું ના થાય પણ મારી ચેહરનો ચપટી વેન છૂટન મારી ચેહર કાયમ મોજમાં રાખ્યા. પેલા કે મુએ કર્યું છે, પેલા કે અમે કરાવનાયું છે, પણ એમને ચો ખબર છે કે મારી ચેહરના જેના જેના પગે થાકલો લાગ્યો છે. આવો આવો મારા વિશ્વા ભરોહાન આવો દેરાવો. એ મારી રંજિયાની શિકોતરે આવો ન મારી ચંદ્રુ મોણા જેવું ગોમના મારા એક ઈટલા તરફ મારા બળવંત ભુવા જેવાનો ઉજરો નમો રાખ્યો. એ મારી નગર તેરવાળાની મારી હવા હો વેતની નાગન બનનારીઓ ચેહર આવો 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 મારી ચેહર. યાત્રા ધોમે જતા હોય ને મનમાં કોકના ધજા બારીને એવું થતું હોય કે મારી માં ચેહરની નજર જાય છે, મારી ચેહરની નજર પર એકલે એ નજરોનું હોનાના દીવે ભરે.
એ ચેહર આ નાગ પોચમ આવશે ને તારી વસંત પંચમીનો દારો, એ દારો બે એક કેવરાય માં. એના પછી નવો નોરતો આવશે, કોકનો ઊંઝી જેલો ડેરો જાગશી. એ પણ મારી ચેહરે અમરન ધોની આલી છે, એના હોનાના દીવાસી ને કોકના એ હોનાના દીવા બનશે ન. આહો આહો મારા રાત દાડાનો ઉજાગરાનો પરમોણ મારી ચેહર આવો. એ રાખ્યા છે એવા નોમ કાયમ રાખજે. મારા બળવંત ભુવન ત્રણસો ને પોસઠ દાડા હારો ને હંગાત રહેનારી, પણ એમના હંગાત ફરનારોને કોઈ દાડો કોકરી વાઘવા દીધી નહીં મારી ચેહર. હું તો રૂબરૂ જોયું છે કે ભલે હરી બેના સુમારે તમે દુનિયાના જગતના ખૂણામાં ફરો, શહેરના અમદાવાદ સિટી ફરો, પણ મારી ચેહરનો દોઢ છૂટે કે દુનિયાનો દેવ રસ્તા ખાલી કરીને સાઈડમાં ઊભું થઈ જાય. હોમો જબરો ન જોરાવર ભલે કાળો ભરીને રહીના દોનાની ભૂવા પોની કરતા હોય, પણ અમદાવાદની રૂબરૂ વાતો છે. એ મગ લઈને આવ્યો તો પણ ચેહરનો દોઢ છૂટ્યો એટલે પલોઠી વાળી દેવી પડી. આવો આવો મારી ચેહરનો કોમોસ. એ મારા ભરત ભુવાનો હાચો હંગાતા સિંગર સધી વિજયનો હાચો અવાજના સુરના સંગીત મારી ચેહર આવો. એ માં હાચવ્યા સહીમાં હાચવી રાખજે, કોઈ દાડો કરવો કોટો વાઘવા ના દેતી. મારી ઝોપાની જોગણી, મારા ગોમ ઠોડાની જોગણી, મારી ચામુંડ, મારી ચેહર, એ શિકોતર, મારી હડકબાઈ, મારું માને બાપ. જય ચેહરમાં જય.